નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. અરવલ્લીના મોડાસા ખાતે સંસ્કૃત સપ્તાહ બે હજાર પચીસની ઉજવણી શરૂ કરવામાં આવી છે. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીના ઉપક્રમે સંસ્કૃત સપ્તાહ બે હજાર પચીસની ઉજવણીના ભાગરૂપે આજે રોજ સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ Gujarat રાજ્યના સંસ્કૃત સપ્તાહના ઉદ્દેશને સાકાર કરવા અને સંસ્કૃત ભાષાના સાંસ્કૃતિક મહત્વને ઉજાગર કરવા માટે યોજવામાં આવ્યો હતો. આ યાત્રાને સંસ્કૃત ભાષા અને ભારતીય સંસ્કૃતના ગૌરવને નવી ઊંચાઈઓ આપી, જેમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને સમાજના વિવિધ સ્તરના લોકોનો ઉત્સાહભેર સહભાગ રહ્યો. આ ગૌરવ યાત્રાનું મુખ્ય આકર્ષણ શાળાના નાના નાના ભૂલકાઓ હતા, જેમણે ઋષિઓના વેશ ધારણ કરીને ભાગ લીધો હતો. બાળકોના આ અનોખા પ્રયાસને ઉપસ્થિત લોકોના હૃદય જીતી લીધા હતા અને સંસ્કૃત ભાષાના સાંસ્કૃતિક મૂલ્યોને જીવનરૂપ આપ્યું. આ યાત્રામાં સુંદર આયોજન અને વ્યવસ્થા સાથે સંસ્કૃત ભાષાના શ્લોકો અને ભજનોનું સમૂહગાન થયું, જે દ્રશ્ય દિલકશ અને આકર્ષક હતું. અરવલ્લી જિલ્લાના કલેક્ટરે આ કાર્યક્રમમાં હાજરી આપી ઉપસ્થિત ઉપસ્થિત રહીને લોકોને સંબોધન કર્યું. તેમણે સંસ્કૃત ભાષાના ઐતિહાસિક અને સાંસ્કૃતિક મહત્વને પણ પ્રકાશ પાડ્યો. વિદ્યાર્થીઓને આ ભાષા શીખવા અને તેનો પ્રચાર કરવા માટે પ્રોત્સાહિત કર્યા. તેમના સંબોધનમાં સંસ્કૃતની વૈશ્વિક અસર અને ભારતીય જ્ઞાન વિજ્ઞાનના વિકાસમાં તેના યોગદાનની ચર્ચા કરવામાં આવી. આ કાર્યક્રમમાં સંસ્કૃત ભારતીય ગાયત્રી પરિવાર મોડાસા, બ્રહ્મકુમારી પરિવાર મોડાસા, વિશ્વ હિન્દુ પરિષદ, India Indian post, L I C તેમજ મોડાસાની વિવિધ શૈક્ષણિક સંસ્થાઓએ સક્રિય ભાગ લીધો હતો. આ ઉપરાંત જિલ્લા વિકાસ અધિકારી, પોલીસ વિભાગ, શિક્ષણ વિભાગ, આરોગ્ય વિભાગ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, શિક્ષકો તેમજ સ્થાનિક નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દ્વારા સંસ્કૃત ભાષાને પ્રોત્સાહન આપવા અને યુવા પેઢીને તેના મહત્વથી પરિચિત કરવાનો ઉદ્દેશ સફળ રહ્યો. સંસ્કૃત ગૌરવ યાત્રાએ શહેરમાં એક અનોખો ઉત્સાહ ઊભો કર્યો હતો.
Gujarat સરકારના માર્ગદર્શનમાં આજે આજથી સંસ્કૃત સપ્તાહની ઉજવણી શરૂ થઈ રહી છે આખા Gujarat માં અને એમાં ત્રણ દિવસની સઘન કામગીરી, વિવિધ ગતિવિધિઓ વહીવટીતંત્ર દ્વારા યોજવામાં આવી રહી છે. આજે પહેલા દિવસે સંસ્કૃત ગૌરવ યાત્રા, એટલે જે આપણે સંસ્કૃત આપણી સંસ્કૃતિની આત્મા છે, જે એક સાયન્ટિફિક ભાષા છે સંસ્કૃત, એ કઈ રીતે એમના પ્રચાર પ્રસાર થાય, આખા શહેરમાં એમની ગૌરવ યાત્રા નીકળશે. બાળકો આપના પ્રાચીન ઋષિમુનિઓના વેશમાં આવ્યા છે, જે આપની સંસ્કૃતિ છે, વેદ, ઉપનિષદ, એમના એમની પ્રદર્શની કરી રહ્યા છે અને ખાસી સંખ્યામાં ખૂબ ઉત્સાહપૂર્વક વાતાવરણમાં આજે સંસ્કૃત ગૌરવ યાત્રા નીકળી રહી છે.
એના આગળ કાલે સંસ્કૃત સંભાષણ દિવસ છે. એમાં સૂચના આપીએ છીએ કે બધા જેટલા જેમને ફાવતું હોય અને કોશિશ કરે કે સંસ્કૃતમાં અભિવાદન કરે, એમાં આપસમાં વાતચીત કરે. અને એ રીતે ત્રીજા દિવસે સંસ્કૃત સાહિત્ય દિવસ તરીકે અમે ઉજવીએ છીએ. એમાં પણ બધી શૈક્ષણિક સંસ્થાઓ હોય કે ગાયત્રી પરિવાર અને બીજી જે છે સંસ્થાઓ છે, સામાજિક સંસ્થા, એમને પણ સૂચના આપવામાં આવી છે કે સંસ્કૃતના પ્રચાર પ્રસારમાં જોડાય. આ તબક્કે હું બધા નાગરિકો, ગામજનોને વિનંતી કરું છું કે આપ લોકો પણ આપની જે ગૌરવશાળી ઇતિહાસ છે, આપની સંસ્કૃત છે, ભાષા છે, એમના પ્રચાર પ્રસાર કરે અને આપને જીવનમાં એમને આત્મસાત કરે. ધન્યવાદ.
कथनीयं तदा वदिष्यामि। सर्वेभ्यो नमो नमः। अद्य अत्र अरवल्ली जनपदे मोडासा नगरे गुर्जर राज्य संस्कृत बोर्ड तस्य प्रेरणया पुनः गुर्जर सर्वकारस्य सहयोगेन एका संस्कृत यात्रा संपन्ना। तत्र अस्माकं या जिलाधि जिलाधिकारिणी महोदया वर्तते, प्रशस्ति पारिक महोदया, तस्या निर्देशने पुनः या अत्र जनपदस्य शिक्षाधिकारिणी वर्तते उषा गामित महोदया, अत्र प्राथमिक शिक्षण अधिकारी वर्तते नयनेश दवे महोदय, तथा च अत्र अस्य प्रशासनस्य ये जनाः सन्ति सर्वेषां सहयोगेन अत्र याः गायत्री परिवार सदृश्यः संस्था सन्ति तासां सहयोगेन विश्व हिन्दू परिषदस्य परिषदः सहयोगेन पुनः राष्ट्रीय स्वयंसेवक संघस्य अपि अत्र कार्यकर्तारः आसन्। अत्र विभिन्नानां महाविद्यालयानां यथा अत्र मोडासा महाविद्यालयस्य, श्यामलाजी महाविद्यालयस्य, मेघरज महाविद्यालयतः अहं स्वयमेव अस्मि। विभिन्नानां तत्र विद्यालयानाम् आचार्याः आचार्याः स्त्री स्त्रीलिङ्गे अपि पुल्लिङ्गे अपि आचार्याः एव भवति। विद्यार्थिनः विद्यार्थिन्यः सर्वे अत्र संयुक्ताः। अथ च एषा यात्रा तत्र संस्कृतस्य गौरवाय भव्या यात्रा जाता। जनानामपि श्रद्धा आसीत्। जनाः यात्रां दृष्ट्वा एवं करबद्धरूपेण स्थिता आसन्। एतेन जायते एषा या वेदानां भाषा अस्ति, एषा या उपनिषदां भाषा अस्ति, एषा या पुराणानां भाषा अस्ति, एषा या आयुर्वेदस्य भाषा अस्ति, एषा या चिकित्साशास्त्रस्य भाषा अस्ति, एतां प्रति अद्यपि जनाः श्रद्धावन्तः सन्ति। एषा यात्रा निश्चयम् एव अस्मिन् जनपदे अस्मिन् राज्ये संस्कृतस्य उत्थानाय सिद्धा भविष्यति। तत् संस्कृतस्य उत्थानाय निश्चय निश्चयरूपेण अत्र आधारभूः भविष्यति। सर्वेभ्यो नमो नमः। प्रशान्तः शर्मा प्रणमति।
નમો નમઃ. अस्माकं भारतदेशे संस्कृतभाषा गौरवस्य अर्थे गुर्जर प्रान्ते Gujarat राज्यस्य संस्कृत बोर्डस्य च अरवल्ली जिला वहीवटीतन्त्रस्य संयुक्त उपक्रमे एकं संस्कृति गौरव संस्कृत गौरव यात्रायाम् आयोजनं करोतु। तत् तर्हि अनेक सहयोगी संस्थायां सर्वे पाठशालायाम् अपि सहयोगं कृतवन्तः। एवं मोडासा बस् स्थानकं तः ચાર રસ્તા पर्यन्तं संस्कृतगौरवयात्रायाम् आयोजनं करोतु। संस्कृतयात्राये अनेकानि जनाः संस्कृतसूत्रम् उच्चारणं कृतवन्तः। तत्पश्चात् सर्वे जिला अधिकारी महोदया सर्वे जनाः अपि आनन्दं भवतु। संस्कृतभाषा देवभाषा, संस्कृतभाषा शौर्यभाषा, संस्कृतभाषा गौरवभाषा, संस्कृतभाषा अस्माकं मोडासा नगरे भाषा, अस्माकम् अरवल्ली जिन जनपदे भाषा, गुर्जर प्रान्ते भाषा, भारत भाषा एवं समग्र विश्वे अपि संस्कृतभाषायास्य गौरवमपि वर्धतवान् एवं प्रयत्नं कर्तुमः। सर्वेषामपि नमो नमः।
સર્વને નમસ્કાર. આજના ગૌરવ યાત્રા સંદર્ભે રાજ્ય સરકાર દ્વારા સૂચના અન્વયે સંસ્કૃત ગૌરવ યાત્રાની રેલી બસ સ્ટેન્ડથી ટાઉન હોલ સુધી નીકળી હતી. એમાં પ્રાચીન સમયમાં જે સંસ્કૃતિ છે એને પ્રાધાન્ય આપવા માટે વિદ્યાર્થીઓમાં અને આમ જનતામાં એનો બહોળો બહોળો વ્યાપ વધે એના માટે આજની આ ગૌરવ યાત્રા રેલી કાઢવામાં આવી હતી. એમાં તમામ શાખાઓએ, એક પોસ્ટ ઓફિસ હોય, એલઆઈસી હોય, શૈક્ષણિક તમામ સંસ્થાઓ, ગાયત્રી મન ગાયત્રી પરિવાર તેમજ આરએસએસના દ્વારા આજની રેલીમાં સર્વેએ સહકાર આપ્યો હતો. એ બદલ સર્વેનો આભાર માની વિરમું છું. અસ્તુ.